હોસ્પિટલમાં સાયબર ફ્રોડ થતું હોય છે? જો થતું હોય તો કોના દ્વારા થતું હોય છે?
સાયબર ફ્રોડ આજના જમાનામાં દરેક વ્યક્તિ જે ડિજિટલ મીડિયાનો ઉપયોગ કરે છે, જેને નોલેજ છે પણ જેની નીતિ સારી નથી, તે લોકો કરી શકે છે. મારા અનુભવમાં બંને રીતે મને અનુભવ થયેલો છે. એક અમારા સ્ટાફ દ્વારા પણ ઊર્મિ હોસ્પિટલ લુણાવાડા ખાતે જે સ્ટાફ દ્વારા પણ સાયબર ફ્રોડ થયું છે, જેમાં જે યુપીઆઈ અને બારકોડ અને જે ઓનલાઈન જે ટ્રાન્ઝેક્શન માટેના જે માધ્યમ હતા એ બધા બદલી નાખવામાં આવ્યા હતા, જે ફ્રોડ દ્વારા મોટું સાયબર ફ્રોડ કરવામાં આવ્યું હતું, જેનો ઓલરેડી કેસ ચાલે છે. પરંતુ રિસેન્ટલી દર્દી દ્વારા પણ સાયબર ફ્રોડ થતું હોય છે તેની મારો ગઈકાલે અનુભવ થયો છે. આ અનુભવ વિશે હું તમને જાણ કરવા માગું છું કે એક દર્દી અમારે ત્યાં છેલ્લા ત્રણેક મહિનાથી દવા માટે આવે છે. આ દર્દીએ છેલ્લા 3 મહિનામાં આટલી વખત 10થી 15 વખત દવા લેવા માટે આવેલા છે. હવે આ તમે જોઈ શકો છો કે જે આ પેમેન્ટ છે એ ઓનલાઈન પેમેન્ટ થયેલું છે. આ શરૂઆતમાં જે ઓનલાઈન પેમેન્ટ થયેલું છે, જે જમા થયેલું છે, જેની માહિતીમાં જે અમને રિસીવ થયું છે, જે અમારા બેંકમાં જમા થયું છે અને અમને ખ્યાલ પણ છે. પરંતુ છેલ્લા 3થી 4 ટ્રાન્ઝેક્શનમાં જે એમને ઓનલાઈન પેમેન્ટ કર્યું છે, એ ઓનલાઈન પેમેન્ટ અમને સ્ક્રીનશોટ બતાવવામાં આવ્યો હતો કે આ અમે ઘરેથી સ્ક્રીનશોટ અમે મોકલ્યો છે, પેમેન્ટ મારા ભાઈ કે મારા રિલેટિવ કરે છે, હું આ દવા લેવા માટે આવ્યો છું, તમારો બારકોડ અમને આપો, ક્યાં છે? તો એ લોકો દર્દીઓ પોતાનો હોસ્પિટલનો જે સ્ક્રીનશોટ છે, જે યુપીઆઈ કાર્ડ હોય છે, એ કાર્ડ જે છે એનો ફોટો ખેંચી અને એ મોકલી આપતા હોય છે કે આ નંબર પર તમે મેં પૈસા જમા કરાવો, હોસ્પિટલમાં આટલો ચાર્જ થયો છે એ રીતે. તો આવા એક દર્દીએ છેલ્લા 3 વખતથી એમના સગાવાલાને અમારો બારકોડ છે ફોન કરીને મોકલતા હતા એમના વોટ્સઅપ પરથી, અને ત્યાંથી એમના જે બી રિલેટિવ હશે એ એમને પેમેન્ટનો સ્ક્રીનશોટ ખેંચીને મોકલતા હતા. એ સ્ક્રીનશોટ અમને બતાવીને એ દવા લઈ જતા હતા. હવે તે ટાઈમે ક્યારેક એવું થતું હોય છે કે સ્ક્રીનશોટ અમને બતાવે પણ અમને મેસેજ ના મળ્યો મોબાઈલમાં અથવા લેટ મળતો હોય ક્યારેક, એટલે દર્દી રાહ દેખવા માટે ઘણી વખત તૈયાર હોતા નથી. એટલે કહે છે કે સર, અમે તો આ સ્ક્રીનશોટ તમને મોકલી આપ્યો છે, તમે આનો સ્ક્રીનશોટ લઈ લો અને પૈસા જમા થઈ જાય એટલે તમે અમને જાણ કરજો, અને ન જમા થાય તો પણ જાણ કરજો એમ. તો જનરલી દવા અમે આપી દેતા હોય છે એ વિશ્વાસ ઉપર, માનવતાના બેઝ ઉપર. દર્દીને અમે ક્યારે હેરાન થાય કે વધારે લાંબો સમય માટે ઊભા રહેવું પડે એવું અમે નથી કરતા. પરંતુ રિસેન્ટલી એક યંગ બોય છે, જે કહી શકાય એડલ્ટ બોય કહી શકાય, એ છોકરાની દવા ઊર્મિ હોસ્પિટલ ખાતેથી ચાલુ હતી. એ હોસ્પિટલમાંથી દવા જ્યારે લઈ જતા હતા ત્યારે એમને ઓનલાઈન પેમેન્ટનું જે સ્ક્રીનશોટ છે એ ઘરેથી મંગાવી અને અમને બતાવતા હતા. એ તમે જોઈ શકો છો, એક 19 જૂન 2025નો આ એક સ્ક્રીનશોટ છે, બરાબર છે? જે સ્ક્રીનશોટ તમે દેખી શકો છો, જેની કિંમત 2270 રૂપિયા છે દવાની.
પછી થોડા સમય પછીની જે તારીખ છે 23 જૂન, 23 જૂનમાં પણ તમે આ દેખી શકો છો. અમે વ્યક્તિની, દર્દીની આઈડેન્ટિટી જાહેર ન થાય તે કારણોસર તેનું નામ ચેકેલું છે, જે લુણાવાડાના જ દર્દી છે અને એક એડલ્ટ બોય છે, અરાઉન્ડ 35, 25થી 26 વર્ષના હશે. હવે આ તમે જુઓ છો, બંનેની કિંમત દવાની સરખી જ છે, 2270. હવે આ બાબત જૂના રેકોર્ડની હતી, પણ ગઈકાલે 14 જૂનમાં એમને આ એક પેમેન્ટ કર્યું, જે પેમેન્ટ 4270 છે. આ 4270 પેમેન્ટ એમને એવું કીધું કે ભાઈ, 4100નું બિલ બન્યું છે અને મેં વધારે મારા સગાવાલાએ કરી દીધું છે, તો 170 જમા રાખું, હું આવતી વખતે તમારી પાસેથી લઈ લઈશ. આવી રીતે એ કહીને ગયા છે. પરંતુ આ અમાઉન્ટ જે છે એ બેંક એકાઉન્ટમાં જમા ન થતાં એમને પૂછવામાં આવ્યું હતું, ત્યારે એમને કીધું હતું કે અમે તો પેમેન્ટ કરાવી દીધું છે અને તમારા એકાઉન્ટમાં જમા પણ થઈ ગયું છે અને અમારા બેંકમાંથી કટ પણ થઈ ગયું છે. પણ તેમને અમને એ બેંકની ડિટેલ કે અમને આપી ન હતી. જ્યારે અમે વેરીફાઈ કરવા માટે કીધું કે તમારું આ જે 4270નું જે છે એ અમારા ખાતામાં જમા નથી થયું, તો એમણે કીધું કે સર, આમાં અમે શું કરીએ? કીધું તમારા સ્ટાફ કે કોઈ કે ફ્રોડ કર્યું હશે. અમે તો તમને જ્યાં કીધું હતું, જે બારકોડ અમે સ્ક્રીનશોટ તમારે ત્યાં લગાવેલો છે એ બારકોડ અમે મોકલી આપ્યો અને એના પર મારા સગાવાલાએ બિલ પેમેન્ટ કરી દીધું હતું. પણ આ વસ્તુ પણ એક ખોટી હતી, કેમ કે જે બારકોડ હતો એ બારકોડમાં ફોટો ખેંચીને મોકલવામાં હતો એનું યુપીઆઈ આઈડી અને અમને જે બિલ પેમેન્ટ કર્યું એનું યુપીઆઈ ટોટલી ડિફરન્ટ હતું. આ એક ભૂલ અમને પકડાઈ. અમે એવું કીધું કે તમારી કદાચ તમારી સાથે આ ફ્રોડ થઈ રહ્યું હશે, કાં તો અમારી સાથે તમે ફ્રોડ કરી રહ્યા છો, તમે વેરીફાઈ કરી લો. આપણે બેમાંથી કોઈ એક જણ સાથે ફ્રોડ થઈ રહ્યું છે, કાં તો હોસ્પિટલમાં કાં તો તમારી સાથે થઈ રહ્યું છે. કેમ કે તમે જો અમારા જ બારકોડ પર મોકલ્યું હોય તો એનો યુપીઆઈ આઈડી આ નથી, એનો યુપીઆઈ આઈડી આ છે, એ તમે વેરીફાઈ કરો. તો એ કહેતા તેમને 4100 રૂપિયા ફરી ઓનલાઈન કરાવી દીધા, જે પ્રોપર યુપીઆઈ આઈડી હતું તે ઉપર. પણ એના આગળના જ્યારે હવે આપણે ફરી જોયા કે પાછલા જે એમને ઓનલાઈન પેમેન્ટ કર્યું એ પણ અમે વેરીફાઈ કર્યું, તો એ વેરીફાઈ કરતાં અમને જાણવા મળ્યું કે એમને અમારી સાથે ફ્રોડ કરેલું છે. તમે આ જોવો છો 4270, આ જે 4270ની જે અમાઉન્ટ છે એમના એસબીઆઈના એકાઉન્ટમાંથી કરવામાં આવી છે અને અમારું આઈડીબીઆઈ બેંકનું યુપીઆઈ આઈડી હતું, બરાબર છે. તો આમાં તમે જોશો તો અમારું યુપીઆઈ આઈડી અમે જ્યારે તપાસી અને અમે એમને જાણ કર્યું કે અહીંયા આઈડીબીઆઈ નથી આવતું, હાલમાં અહીંયા યુપીઆઈ આવે છે અને ફોન નંબર સાથે. પણ એમને એક મોટી ભૂલ કરી, જે મોટાભાગે સાથી ચોરો અને જે ક્રાઇમવાળા ક્રિમિનલ લોકો એ કરતા હોય છે, પણ નાની મોટી એ ભૂલ કરી નાખતા હોય છે અને પાછળથી પકડાતા હોય છે. અમે પણ આ બાબતમાં એટલા સજાગ ના હોતા, પણ અમારી સાથે ઓલરેડી ઉર્મી હોસ્પિટલમાં કરોડો રૂપિયાનું સાયબર ક્રાઇમ ઓલરેડી સ્ટાફ દ્વારા પણ થઈ ચૂક્યું છે પહેલાંથી, એટલે થોડું ઘણું નોલેજ મેળવવાના કારણે આ બાબત અમને ધ્યાનમાં આવી હતી. પણ જે એક્સપર્ટ લોકો તેટલું અમારી પાસે જ્ઞાન નથી, પણ આ બાબતમાં તમે જોઈ શકશો કે અહીંયા આઈડીબીઆઈ કરીને જે છે આ યુપીઆઈ આઈડી છે, જે અમારું યુપીઆઈ આઈડી નથી. હવે એ વ્યક્તિનું પાછળનું રેકોર્ડ જોતાં અમને ખ્યાલ આવ્યો કે એમને આ જ રીતે આગળના પણ આઈડીબીઆઈ જે યુપીઆઈ છે એના પર મોકલ્યો હતો. પણ સાથે સાથે એક વસ્તુ ધ્યાન આપવા જેવી છે કે આપણે જ્યારે ટ્રાન્ઝેક્શન કરતા હોઈએ ઓનલાઈન ત્યારે હંમેશા એનું એક ટ્રાન્ઝેક્શન આઈડી જનરેટ થતું હોય છે. તમે આ જોઈ શકો છો, અહીંયા એક ટ્રાન્ઝેક્શન આઈડી છે, યુપીઆઈ ટ્રાન્ઝેક્શન આઈડી. આપણે જ્યારે પણ કરતા તો આ બંને અલગ અલગ તારીખનું સેમ પેમેન્ટ છે. એક 19 તારીખનું છે અને એક 23 તારીખનું છે. એ બંનેના ટ્રાન્ઝેક્શન આઈડી પણ સરખા છે, ખાલી અમાઉન્ટ ચેન્જ થઈ છે. ઇવન જે હમણાં 4270માં જે પેમેન્ટ થયું છે એનું પણ ટ્રાન્ઝેક્શન આઈડી સરખું છે. તો અમને પહેલાં એવું હતું કે આ દર્દી સાથે કદાચ સાયબર ફ્રોડ થઈ રહ્યું છે અને એમને ખ્યાલ નહીં, એટલે અમે અમારા બેંક સ્ટેટમેન્ટ તપાસ્યા, અમે આઈડીબીઆઈ બેંકમાં તપાસ કરાવી, બરાબર છે. તેમને પણ અમે અમારી ડિટેલ મોકલી આપી કે આ રીતે તમે ચકાસો, તો એમણે કીધું સાહેબ અમારા તરફથી કંઈ નથી થયું, અમારા તરફથી બધું બરાબર જ છે. પછી એમના મધરનો ફોન આવ્યો કે સાહેબ અમારા દીકરા દ્વારા બે વખત પ્રોપરલી અમે બિલ જે છે એ ચૂકવ્યું નથી અને એને એ ભૂલ કરેલી છે, એને એ ખોટી રીતે કામ કરેલું છે, પણ સાહેબ તમે માફ કરી દેજો, કોઈ પોલીસ કેસ કે એવું ના કરતા. તો તમે મિત્રો આ દેખી શકો છો કે હોસ્પિટલ કે કોઈ પણ પ્રિમાઇસીસમાં કઈ રીતે ઇવન પેશન્ટો દ્વારા પણ કઈ રીતે અમુક પેશન્ટો જે ક્રિમિનલ માઇન્ડ ધરાવે છે અથવા જે લોકો ટેકનોલોજીનો દુરુપયોગ કરે છે એના દ્વારા કઈ રીતે કરવામાં આવે છે તમે આ જોઈ શકો છો કે આ બંને જે યુપીઆઈ આઈડીનું ટ્રાન્ઝેક્શન એમાં યુપીઆઈ આઈડી સરખું જ છે, અમાઉન્ટ અલગ, અમાઉન્ટ પણ સરખી છે, એનું ટ્રાન્ઝેક્શન આઈડી બી સરખું છે, પણ તારીખ અલગ અલગ છે, બરાબર છે. કેમ કે આ એક જ જે ટ્રાન્ઝેક્શનનું જે યુપીઆઈ સ્ક્રીનશોટ લીધો તેમાં એડિટિંગ કરીને બીજા દિવસે અમને મોકલવામાં આવ્યું છે. તો આ વિશે અમે આગળ પગલાં લેવા માટે જાણ કરેલી છે. તો પરંતુ તે દર્દીના અને દર્દીના સગાવાલા દ્વારા ફોન કટ કરી દેવામાં આવ્યો હતો. મેં એમને જાણ કરવામાં આવી હતી કે તમારું જે પેમેન્ટ તમે ફ્રોડ કરીને ચૂકવ્યું નથી એ ચૂકવી જાઓ, જેનાથી અમારે આગળમાં ભવિષ્યમાં કોઈ લીગલ એક્શન ન લેવી પડે. પણ મિત્રો આપ સૌને આજના આધુનિક ટેકનોલોજીના જમાનામાં ટેકનોલોજીના કારણે થતા ફાયદા પણ ઘણા છે. જેમ કે પહેલાંના જમાનામાં જ્યારે 10 વર્ષ પહેલાં લોકો પેમેન્ટ માટે આવતા અને ક્યારેક બિલ 5,000 કે 2,000 કે 3,000 બનતું અને એ લોકો જો 500 કે 1,000 રૂપિયા લઈને આવ્યા હોત તો એ લોકોને બેંકમાં જવું પડતું, એટીએમ લઈને અને પૈસા ઉપાડવા માટે જવું પડતું અને ઘણી વખત એ પૈસા ઉપાડવા માટે કમસે કમ અડધો કલાક કલાક સમય નીકળી જતો હતો, બરાબર છે. અથવા ઘણી વખત પોતાના સગાવાલાને ઘરેથી બોલાવવા પડતા હતા. તો આજના જમાનામાં ટેકનોલોજીના કારણે ફાયદો છે, જેમ કે તરત જ તમે યુપીઆઈ આઈડીથી કે ઓનલાઈન તમે બિલ કે તમે પેમેન્ટ કરી શકો છો. પણ સાથે સાથે ગેરફાયદા પણ છે આવા ક્રિમિનલ માઇન્ડ ધરાવતા લોકો માટે, જે સારી રીતે કામ કરનાર લોકોને પણ નુકસાન પહોંચાડે છે સમાજમાં.
જેમ કે અમે આ વ્યક્તિની સારવાર કરી રહ્યા છે, જેનું નામ આજે અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને પછી અમે જાહેર કરીશું, બરાબર છે? જો અમારું બિલ પેમેન્ટ એ પ્રોપરલી ન કરી શકે અને એ આજે સાંજ સુધી ન કરે તો અમે એ પણ જાણ કરીશું. અને આ જે છે આવા ફ્રોડ ઘણી જગ્યાએ થતા હોય છે, ઘણી બધી હોસ્પિટલમાં પણ થતા હશે અને ઘણી બધી કંપનીમાં થતા હશે. તો તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે ઓનલાઈન બિલ સ્વીકારતી વખતે વ્યક્તિને તમારી સામે રાખીને જ બારકોડ આપીને તમે સ્કેન કરાવો અને જો શક્ય હોય તો જે પીઓએસ મશીન આવે છે, જે તમારું સાઉન્ડ વોઇસ સાથે આવે છે, તો એ તમે સાથે રાખો અને એ ન શક્ય હોય તો તમારી સામે જ બિલ પેમેન્ટ કરાવીને તમે એનું સ્ક્રીનશોટ જુઓ, તમે મેસેજ ચેક કરો, તેમજ તેમનું યુપીઆઈ આઈડી પણ ચેક કરી જુઓ અને એ અમાઉન્ટ પણ ચેક કરી જુઓ અને ટ્રાન્ઝેક્શન આઈડી પણ ચેક કરી જુઓ. આટલો બધો સમય આપણે ધંધાદારી માણસો કે પ્રોફેશનલ માણસો ઘણી વખત નથી કાઢી શકતા. કેમ? કેમ કે રિસેપ્શન પર કે સિસ્ટમમાં મેડિકલમાં બિલ લેનાર માણસો અલગ હોય છે, સ્ટાફ હોય છે અને જેનું ટ્રાન્ઝેક્શન સાંજે આપણને વેરીફાઈ કરવામાં આવતું હોય અથવા થોડા દિવસ પછી કરવામાં આવતું હોય. પણ મોટાભાગે વિશ્વાસના કારણે જ્યારે વ્યક્તિ સ્ક્રીનશોટ બતાવતા હોય કે અમે કરી દીધું છે, તો દર્દી ઉપર એટલીસ્ટ આપણે જે રીતે ડૉક્ટર પર વિશ્વાસ રાખીએ છીએ એવું આપણે દર્દી પર પણ વિશ્વાસ રાખીને આપણે બહુ વેરીફાઈ કરતા નથી હોતા રોજનું રોજ, બરાબર છે? પણ આવી રેન્ડમલી કોઈક એક ઘટનામાં જ્યારે આ પકડાય છે ત્યારે બહુ દુઃખ થતું હોય છે કે જે લોકો પાસે આપણે સારવાર લઈએ છીએ, જે ડૉક્ટરોના ત્યાં જઈને આપણે આપણી જિંદગીની તકલીફો દૂર કરી રહ્યા છીએ, જે તકલીફોમાં ઘણા લોકોની જિંદગી જતી રહી છે, જેનાથી આપણે બચીએ છીએ અને આપણી લાઈફસ્ટાઈલ, આપણી હેલ્થ ઇમ્પ્રૂવ કરીએ છીએ, ત્યાં પણ આપણે હોસ્પિટલમાં જઈને એ ડૉક્ટરોને અને હોસ્પિટલના સ્ટાફને પણ છેતરીએ છીએ. તો આ માનવતાની વાત નથી કે માનવતા મરી ગઈ છે એવું નથી, પણ આ ક્રિમિનલ માઇન્ડ છે. આ ક્રાઇમ કહી શકાય છે કે એવા ઘણા લોકો સમાજમાં છે જે ક્રિમિનલ માઇન્ડ ધરાવતા હોય છે, જેને તમે સારા છો કે ખરાબ છો, તમે એના માટે શું કરો છો કે નહીં, એ એનાથી કોઈ ફરક નથી પડતો. જેને ખાસ કરીને સાયકાટ્રી ભાષામાં ઘણી વખત પર્સનાલિટી ડિસઓર્ડર એટલે કે એન્ટીસોશિયલ પર્સનાલિટી, ક્રિમિનલ માઇન્ડ ધરાવતા લોકો પણ કહેવાતું હોય છે. તો આ બાબતમાં તમે ધ્યાન રાખો. આ એક ઘટના છે. આ જે દર્દી છે એનું અમે નામ એક વખત પોલીસ કેસ કર્યા પછી અમે તમને જાહેર કરીશું અને તમારી હોસ્પિટલમાં કે તમારી કોઈ ધંધાદારી જે પ્રિમાઇસીસ છે ત્યાં પણ આવું ન થાય એનું ધ્યાન રાખો ખાસ. અને ધન્યવાદ. હું છું Doctor Mukundray B Dindor, Urmi Hospital Lunawada, MD psychiatrist and medico legal consultant, as a LLB મેં કરેલું છે. અને આ બાબતમાં મેં પહેલાં પણ એક સાયબર ક્રાઇમનો અનુભવ અમારા સ્ટાફ દ્વારા પણ મને થઈ ચૂકેલો છે અને આ વખતે જે ક્યારે વિચાર્યું ન હોય અને ક્યારે આપણે ધાર્યું ન હોય અને આપણે વિશ્વાસ પર જે ચાલતું હોય એ રીતે જે દર્દી પર આપણે કહી શકાય, દર્દી અને ડૉક્ટરના રિલેશન પર, તો આ વખતે ગઈકાલે તારીખ 14/7/2025ના રોજ આ અનુભવ થયેલો છે. તો હું આશા રાખું છું કે બીજા ડૉક્ટર અને બીજા જે મહેનત કરીને કમાય છે, જે ધંધાદારી માણસો છે, એમની સાથે આવી છેતરપિંડી ન થાય. ધન્યવાદ.